જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો બધા મોજમાં જ હશે ને હું પણ એકદમ મોજમાં છું. તો આપણે ધાંધા નેસથી અંધારી નેસ જઈએ છીએ અત્યારે ભેંસું લઈને. તમે વિડીયામાં અને થંબનેલમાં જોઈને જ આવ્યા હશો, તો કન્ટિન્યુ રાખજો, આગળ આગળ મળશું. જય માતાજી. કરું. હું કયો હો હું મારા પર રેડી દી હાલવા દ્યો ધીમે ધીમે કઈ મોજ વાળી જ જો. અંધારી નેસ જાય છે ભાઈ, ધાંધા નેસ થી આપણું ખાડું. બરડિયા બાપુ ભરકો કાંઈ ભરુયો ભરો બાપુ બાપુ ભરોળિયો બા બા ઓ કમોન પાતળ નહીં છે.
વાહ ઓ રોબલ બધાયની મોર હો, રોબલ બધાયની મોરા થઈ. સમજી ગઈ ભણશે. આ પારું વાંઈ બાન ઈ છે તઈ ઝાપા બારી કાઢી તરત મોરા થઈ ગઈ. ઈ ઝાપેથી દરક બારી કાઢી પછી કાયમ ઘરે રહેતી. રોબલો રોબ બા બા ઓ એ ભાઈ રોબલું ભાઈ એ બા બા એ એ મજલો બા બા ઓ બ્રોડ. ભરતભાઈ આવી ગયો આજ. વાલ્યો તો ભા ભેળો એકને ઘરે જવું પછી એને જ ભણ્યું છે ભાઈ. એ હા ફોન કરી દ્યો, આગળ કર્યો તો ઉપાડ્યો નહીં. હાલો મામા, રામે રામ, જય માતાજી. હવે ધીમે ધીમે હાલવા દ્યો. ઢીંગડું મોર મોર ભૂમરો મોરો મોર ડુબાળ્યું
એને લેવાય ને એ જ મેન કહેવાય. આપણું એમાં છે ખોટું છે.
ઠોઠું છે એમ. અમારા બે ગોળિયા ઠેઠ અંધારી સુધી આમનો વાહન વાહન જ રહેવાના છે. માવા ખાઈ દીધા ધીમે. બા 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 કાળા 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 કાળો કડું બાબરો કાળા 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 કાળા.
કેડો એ કુબડો કુબડો બાપ કુબડો પિંગો એ બા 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 એ ના ગેલ્યો. એ ફાઇનલી મિત્રો, આપણે દલખાણિયા વટી ગયા છીએ. આ છે મારી કાળું. દ હવા દસ સીધી ક્રાંગસા. હાલ હાલ બા ઓ બા ઓ બા ઓ હા ભંગડા ભંગડા. રોબોલ. એક મિત્રની કોમેન્ટ હતી, ભાઈ રોબલ કેમ નથી દેખાતી? તો આ રહી જો ભાઈ, એ ઘરે રાખતા હતા ભાઈ, મોટી ભેં હતી, તડકા બહુ પડતા ને એટલા માટે. આ પાડી જો રોડ ઉપર હાલતા નથી આવડતું, આમ જો કેમ પગ કરે, જો જો ઊંચા પગ ઉપાડે, રોડ ઉપર નથી ફાવતું એને. ટકી એ ટકી, ધીમે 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 હાલ્યું આવે હજી ખાડું. ભૂખરો કુંજલ કુંજલ વાંદર વાંદર વાંદર. પગ ભરાઈ જાય રોડ ઉપર, હાલતું ન હોય ને કોઈ દી પારું જો. બા બો બા બો બા બો ખેડૂ ફિંગોળ વાતડો.
બગડા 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 થાકેંગી. હા, બગડા બગડા બગડું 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 બગડો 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 બગડો. નથી આમ છે. મામા મામા ઓછું ઓલું કરાવો, મોટું બડો મારો. આ એટલી ધમળી નથી પીતી, એને પીવા દો. ક્રાંગસા ગામમાં બપોરે ભેહું આવી ગયું છે. હા મુજ્યો, હા ધમળ પી લે, પી લે ની.
છૂટી રહેવા દેવી ને.
બે વાસળીના નામ હરખા કોમેન્ટમાં કહેજો વિચારીને. હા છૂટ્યું હો, બેન વીટવી દેવી.
કેટલું કરજો?
કાળો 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 બસ પણ કોઈ જાવ આના મને બેહી જાવ. હાલ્યું થાચ્યું નહીં હોય. વાત ઉડીને જો નિરાતે બેસી ગયો ને, ખબર છે કે આપણે અંધારીમાં જવાનું છે, બીજું શું હોય. વાગ્યા છે અગિયાર અને આપણે આવી ગયા છીએ અંધાણા. ડોબા બેહાડ્યા હતા ને વાગ્યા છે બાર ભાઈ. અને અમારે મહારાજ જો રિક્ષા નીરની ભરીને આવી ગયા છે હાઈ ક્લાસ. ભેહું હાલીને આવી ગયું હતું સવારની, એટલે કાંઈ ખાધું નથી. તો હવે આખી રિક્ષા આપણે ખવડાવી દેવાની છે. હા હા અડધી અડધી નાખ દે, અડધી અટાણે, અડધી છે ત્રણ સાડા ત્રણ. જા પાડી ધવરાવા મળી ખોલી ધાવરાવું ના હોય.
આ ઓલા ભાઈ આપણે ભેગા હતા ઈ જ છે.
કોણ ઈ ભાઈ આપડી ભેગા હતા? ઓલા ડોહલ ભાઈ આયર નથી કેતા, એ આ પોતે જુવાનડો છે ને.
ભાઈ, આ
હાવ
ગોઠણિયા હોતે ને ઢળ છે હો. એ મારા એ મારા. અમારે તો કુવાડીઓ જ હાર્યું લાગે હો.
ન હોય. હાલો તો હવે નીણ નાખ દે. મોજાળ મોજડું મોજાળ મોજડું ના ખાવું મોજાળ. કડા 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 આશે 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 સા.
ચાલુ છે, ચાલુ કરો, ચાલુ કરો, પાણી પી લે.
મોજાળ કેમ ખાતી ને? હુડ હુડ બસ અહીં દબાવો એટલે અહીં નાખ દે. બસ લ્યો.
આ કઈ ખૂટવા નથી ભેં.
ખૂટે એટલી ખા હે, ખૂટે એટલી ખા હે.
આ બધી છે પાણી ઘોડે પી જાય ઢોર.
અંધારીમાં જાય છે ને તો મજા આવી છે. ગીરની ગેટ ચડવા જાય એટલે આ ન ભાવે.
ફેરવવાનું છે મારે ને તમારે બે ને તાસ વધી. તમારે કલર ભરવાથી તમારે બાંધવું પડે થોડું.
હે નહીં, હજી નથી ગયા અમે, આ બધું કરી રહ્યા. કાહટી ખાણ આવ્યું હતું.
ભલે ને કાલ શનિવારે.